જય શ્રી કૃષ્ણ. મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે આપણે સાંભળીશું તેમનું મહાત્મ્ય, તેની કથા અને તે દિવસે કરવામાં આવતા અમુક ઉપાયો કે જેનાથી ઘર પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને વ્યક્તિની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાસુદ પાંચમનો દિવસ એટલે કે વસંત પંચમીનો દિવસ. આ દિવસે વિદ્યાની દેવી માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માતા સરસ્વતીની કૃપાથી, માતાની દયા અને પ્રસન્નતાથી મૂર્ખ વ્યક્તિ પણ પંડિત બની જાય છે. આ દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવાનો આ ઉત્તમ દિવસ છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પણ પૂજન અર્ચન કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ભાગવતમાં કહે છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગની તિથિમાં હું પંચમી તિથિ છું. આથી વસંત પંચમીના શુભ દિવસે ભગવાન શ્રી હરિનું પણ પૂજન અર્ચન કરવામાં આવે છે. જ્ઞાન અને વિદ્યાની દેવી મા સરસ્વતી સાથે સાથે ભગવાન વિષ્ણુનું પણ પૂજન અર્ચન કરી માતા સરસ્વતી અને વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવવામાં આવે છે. આજનો દિવસ માતા સરસ્વતીના જન્મદિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા સરસ્વતી વિદ્યા, જ્ઞાન, સંગીત અને લલિત કળાની અધિષ્ઠાત્રી દેવી છે. તેથી માતા સરસ્વતીના પૂજનથી બળ, બુદ્ધિ, ચતુરાઈ અને વિદ્યામાં વૃદ્ધિ થાય છે. માતા સરસ્વતીનો વાસ વાણીમાં રહેલો છે. દરેકનો કંઠ અને જીભ પર માનો વાસ છે. મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો દિવસ વિદ્યારંભ કરવા માટે પંડિતો અને વિદ્યાર્થીઓ માટે આ ઉત્તમ દિવસ છે. આ દિવસે માતા સરસ્વતીનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. આથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા અને ભગવાન શ્રી હરિ અને માતા સરસ્વતીને પીળા રંગના ફૂલ અને પીળા રંગનો કેસર મિશ્રિત દૂધનો પ્રસાદ ખૂબ જ પ્રિય છે, તે ધરાવવો. પીળો રંગ સકારાત્મકતાનું પ્રતીક છે. માતા સરસ્વતીને માલપુવા કે કેસરવાળા પીળી બુંદીના લાડુનો ભોગ ધરાવવો. માતાના ચરણોમાં પેન, પુસ્તક અને સંગીતના સાધનો મૂકી તેમનું પણ પૂજન કરવું. માતા સરસ્વતી સ્વર અને જ્ઞાનની દેવી છે. આથી જે બાળકોને અભ્યાસમાં મન લાગતું નથી તેને સાચા મનથી મા સરસ્વતીનું પૂજન કરવું. બાળકોને પુસ્તક અને પેન ભેટમાં આપવા, જેનાથી મા સરસ્વતી પ્રસન્ન થાય છે અને જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું તેને વરદાન આપે છે.
આખા વર્ષના અતિ મહત્વના મુહૂર્તમાં વસંત પંચમીનો દિવસ વણજોયું મુહૂર્ત ગણાય છે. આ દિવસે તમામ પ્રકારના શુભ કાર્યો, લગ્ન, સગાઈ, વાસ્તુ વિદ્યારંભ જેવા કાર્યો પંચાંગમાં જોયા વિના કરી શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઋતુઓમાં હું વસંત છું, તેથી આ દિવસે માતા સરસ્વતીની સાથે ભગવાન વિષ્ણુનું પણ પૂજન કરવું. વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી પૂજા મંદિરમાં સાફ સફાઈ કરી એક બાજોઠ પર પીળા રંગનું વસ્ત્ર પાથરી માતા સરસ્વતીની મૂર્તિ કે ફોટાનું સ્થાપન કરવું. ત્યારબાદ વિષ્ણુ ભગવાન કે શાલિગ્રામનું પણ સ્થાપન કરવું. માતા સરસ્વતી અને વિષ્ણુ ભગવાનને કંકુ, અક્ષત, હળદર, પીળા ચંદનનું તિલક કરી પીળા રંગના ફૂલો ચડાવવા. ત્યારબાદ પીળી મીઠાઈનો ભોગ ધરવો. તેની બાજુમાં સંગીતના સાધનો, પેન અને પુસ્તક રાખી તેમનું પણ પૂજન કરવું અને ઓમ એમ હ્રીમ ક્લીમ મહાસરસ્વતી દેવીએ નમઃ મંત્રનો જાપ કરવો અને આરતી કરવી. ત્યારબાદ માતા સરસ્વતીની જન્મકથા સાંભળવી અને માતા સરસ્વતીની વંદનાનો પાઠ કરવો. ઋતુ અનુસાર વસંત ઋતુની શરૂઆત થાય છે. પ્રકૃતિના ખીલવાથી રંગબેરંગી ફૂલોનો અપ્રતિમ નજારો ચારે બાજુ જોવા મળે છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. તેથી વસંત ઋતુને ઋતુરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે સાંભળીશું માતા સરસ્વતી દેવીના જન્મની કથા. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરી ત્યારે તેમને પૃથ્વી ખૂબ જ સુંદર લાગી. વનસ્પતિ અને પ્રાણીઓને જોઈને તેઓ ખૂબ જ ખુશ થયા, પરંતુ તેઓ કંઈક અભાવનો અનુભવ કરી રહ્યા હતા. આ અભાવને પહોંચી વળવા માટે તેમણે પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેના કારણે એક સુંદર સ્ત્રીનું સર્જન થયું. આ સ્ત્રીનું નામ સરસ્વતી આપવામાં આવ્યું. જ્યારે સરસ્વતી માતા પ્રગટ થયા ત્યારે તેના એક હાથમાં વીણા અને બીજા હાથમાં એક પુસ્તક હતું. ત્રીજો હાથ માલા અને ચોથા હાથમાં વરમુદ્રા હતી. જ્યારે માતા સરસ્વતીએ વીણા વગાડી ત્યારે સંસારની દરેક વસ્તુમાં સૂર આવી ગયા. માતાના પ્રગટ થવાના આ દિવસને વસંત પંચમીનો તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા સરસ્વતીના પૂજનથી મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેને જ્ઞાન બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. વસંત પંચમીના દિવસે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનો સમય ઉત્તમ ફળદાયી સિદ્ધ થાય છે. આથી આ દિવસે અમુક સરળ ઉપાય કરવા. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની સાથે સાથે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની સાથે માતા તુલસીજીનું પણ પૂજન કરવું. ભગવાન શ્રી હરિના પૂજનથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. કહેવાય છે કે જ્યારે જીવનમાં આર્થિક તંગી લાગે ત્યારે વસંત પંચમીના દિવસે માતા તુલસીજીનું પૂજન કરવું, કેમ કે માતા તુલસીજી વિષ્ણુ ભગવાનને ખૂબ જ પ્રિય છે. માતા તુલસીજીને જળ ચડાવી, સાકર પતાસાનો ભોગ ધરી ઘીનો દીવો પ્રગટાવો અને શાલિગ્રામનું પણ પૂજન કરવું અને 1 રૂપિયાનો સિક્કો લઈ તુલસીના કુંડાની માટીની નીચે રોપવો. જ્યારે સિક્કો રોપીએ ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને તુલસી માતાને પ્રાર્થના કરવી કે હે મા તુલસી, જેમ જેમ તમારી વૃદ્ધિ થાય તેમ તેમ મારા ઘર પરિવારમાં ધન ધાન્ય અને સુખ સંપત્તિમાં પણ વૃદ્ધિ કરજો. આ ઉપાયથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે અને ધંધા રોજગારમાં પણ પ્રગતિ થશે અને આર્થિક સમસ્યામાંથી મુક્તિ મળશે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતી ગાયત્રી મંત્ર ઓમ સરસ્વતીએ વિદ્મહે બ્રહ્મપુત્રીએ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત મંત્રનો 5 વાર જાપ કરવો, જેનાથી બુદ્ધિ, ચતુરાઈ અને વિવેકથી નોકરી ધંધામાં સફળતા મળે છે. વસંત પંચમીના દિવસે સવારે પીળા રંગના વસ્ત્રો પહેરી વિધિ વિધાનથી દેવી સરસ્વતી માનું પૂજન કરવું અને દેવી સરસ્વતીને પીળા રંગના ફૂલો અને પીળી મીઠાઈ અર્પણ કરવાથી માતા સરસ્વતી દેવી ખૂબ જ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ કરાવે છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતી સામે 2 મુખવાળો દીવો પ્રગટાવવો. ત્યાર પછી ઓછામાં ઓછા 108 વાર પદ્મશ્રી ઓમ પદ્મક્ષરી નમઃ મંત્રનો જાપ કરવો, જેનાથી કાર્યસિદ્ધિમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને બઢતીના માર્ગ ખુલે છે. વસંત પંચમીના દિવસે વિદ્યાનો છોડ રોપવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને બાળકો તેના પાનને પુસ્તકમાં રાખે છે કે જેનાથી તેનું મન વાંચવામાં વ્યસ્ત રહે છે અને તેનું જ્ઞાન વધે છે. તો આ હતી મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીની કથા વાર્તા, તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો કે જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને માતા સરસ્વતીની સાથે સાથે માતા લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બોલો મહાસરસ્વતી દેવીએ નમઃ.